રાપર તાલુકા પંચાયત કચેરીના શિક્ષણ શાખાના સી ક્લાર્ક નિવૃત્ત થતા વિદાયમાન આપવામાં આવ્યું. રાપર તાલુકાના પંચાયત કચેરી ખાતે રાપર તાલુકા પ્રાથમિક શિક્ષણ શાખામાં ફરજ બજાવતા સી ક્લાર્ક એનડી પરમાર વયમર્યાદાના લીધે નિવૃત્ત થતા તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદીના અધ્યક્ષ સ્થાને વિદાયમાનનો કાર્યક્રમ યોજાયો હતો. એનડી પરમારે 24 વર્ષ જળ સંપત્તિ વિભાગમાં ફરજ બજાવી હતી, જેમાં ડેપ્યુટેશન પર જિલ્લા પંચાયત હસ્તકની રાપર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરી ખાતે ફરજ પર મૂકવામાં આવ્યા હતા. આજે યોજાયેલા નિવૃત્ત સમારંભમાં તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદી, માજી તાલુકા વિકાસ અધિકારી ડીજે ચાવડા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી આંબાભાઈ મકવાણા, રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અરજણભાઈ ડાંગર, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી હુસેન જીએજા, પ્રકાશ ચૌહાણ, દિનેશ સુથાર, જે કે ભારવાણી, બીપી ગુસાઈ, અમરસિંહ પરમાર, મહેશ પરસોડ, દેવાભાઈ આહિર, મહાદેવભાઈ કાગ, શીલાબેન બારિયા વગેરે કર્મચારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો નિવૃત્ત થતા એનડી પરમારના પરિવાર નાગલબીબેન મુળાભાઈ, ગલબાભાઈ મધુબેન, દોનીબેન ચંદ્રકાંતભાઈ, રેખાબેન મનીષભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદી, માજી તાલુકા વિકાસ અધિકારી ડી જે ચાવડા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી આંબાભાઈ મકવાણા, હિસાબી શાખાના દિનેશ સુથાર, બીપી ગુસાઈ વગેરે નિવૃત્તિ થતા એનડી પરમારની સેવાઓને બિરદાવી હતી અને ડી પરમારે તાલુકા પંચાયતના તમામ કર્મચારીઓના સાથ સહકાર બદલ આભાર માન્યો હતો. તો મૂળ બનાસકાંઠાના વડગામ તાલુકાના વતની એનડી પરમાર આજે કચેરી સમય બાદ નિવૃત્ત થતા વિદાયમાન આપવામાં આવ્યું હતું.